હેલો, ઘડિયાળમાં વાગે છે પોણા સાત અને આપણે લઈએ એવા શાકભાજી હો. ગુવાર છે, રીંગણા છે, ભાવે નહીં તોય લેવા પડે. અને આ છે કોબીજ અને આ છે વટાણા. અને આજે આપણે બનાવવાનો તો મકાઈનો ચેવડો, મને બહુ ભાવે. અને આ બચેલી મકાઈ છે ને મેં રાખી દીધી. પછી આપણું થઈ ગયું છે કટિંગ, બસ ખાંડવાનું હતું તે પણ ખંડાઈ ગયું. અને આપણે મૂકી દીધી છે ગેસ પર કડાઈ, તેમાં જીરું, રાઈ, હિંગ, હળદર અને પછી નાખી દીધી લસણની પેસ્ટ અને એ હલાવી થોડી વાર માટે. અને પછી નાખી દીધા કાંદા, ટમેટાં, કેપ્સિકમ, મરચાંનું કટિંગ, તે પણ હલાવ્યું. હલાવવું તો પડે ને, નકર ચડે ક્યારે? અને પછી નાખી દીધી આપણે બાફેલી મકાઈ. બાફેલી મકાઈનો જ ભાવે, આ કાચી તો કેટલી વાર લાગે ચડતા, તો પણ હલાવી હલાવીને થાકી ગઈ હું. પછી હલાવ્યા પછી થોડી વાર માટે થાળી ઢાંકી અને મૂકી દીધી. અને આ થઈ ગયો આપણો રેડી ચેવડો અને આ રોટલી થઈ ગઈ તૈયાર, લ્યો. અને પછી થઈ ગઈ છે આપણી થઈ તૈયાર ડીશ અને આપણે બેસી ગયા જમવા. તો કેવો લાગ્યો મારો વીડિયો? આ મારો પહેલો વ્લોગ છે, તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને ફોલો કરવાનું નહીં ભૂલતા.